નમસ્કાર દર્શક મિત્રો, દિલ્હી બ્લાસ્ટને લઈને હાલમાં એક સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જેઓ ભૂટાનના પ્રવાસે ગયા હતા અને હવે તેઓ ભારત પરત ફરી ચૂક્યા છે અને રાજધાની નવી દિલ્હી પહોંચીને તેમણે દિલ્હી બ્લાસ્ટના જે વીસથી વધુ ઘાયલો છે અને હાલમાં જ તેમની સારવાર જે લોકનાયક હોસ્પિટલમાં ચાલી રહી છે તેમની મુલાકાત હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લીધી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગઈકાલે ભૂટાનની રાજધાની થિમ્ફુના પ્રવાસે હતા અને હવે આજે તેઓ રાજધાની નવી દિલ્હી ખાતે પરત ફરી ચૂક્યા છે અને દિલ્હી બ્લાસ્ટમાં જે વીસથી વધારે લોકો ઘાયલ થયા છે તે લોકોની તેમણે લોકનાયક હોસ્પિટલ ખાતે મુલાકાત લીધી છે. દિલ્હી બ્લાસ્ટને લઈને બીજી એક ચોંકાવનારી ખબર એ પણ સામે આવી છે કે આતંકીઓનું જે કાવતરું હતું તે ખૂબ મોટું હતું. માત્ર રાજધાની દિલ્હી નહોતું પરંતુ અન્ય બે શહેરો છે જેમના નામ છે ગુરુગ્રામ અને ફરીદાબાદ, તેમને પણ નિશાન બનાવવાની તેમની ગણતરી હતી. સાથે જ દિલ્હીમાં માત્ર લાલ કિલ્લો નહીં પરંતુ તે સિવાય ઇન્ડિયા ગેટ, કોન્સ્ટિટ્યુશન ક્લબ અને ગૌરીશંકર મંદિર જેવા મુખ્ય સ્થળોને પસંદ કરવામાં આવ્યા હતા. આમ આ જે આતંકીઓ જે છે જેઓ દિલ્હી બ્લાસ્ટથી જોડાયેલા છે તેમનું કાવતરું હતું કે મુંબઈમાં જેવો છવ્વીસ અગિયારનો હુમલો થયો તેવા જ પ્રકારનો ખૂબ મોટો હુમલો દિલ્હીમાં કરવામાં આવે અને તેને લઈને ખૂબ મોટા પાયે જે આઈડી જે છે તે ભારતમાં ઘુસાડવામાં આવ્યું હતું અને તેના જે તાર છે જે હરિયાણાના ફરીદાબાદના અલ ફલાહ યુનિવર્સિટીથી પણ મળી આવે છે. તો આમ આતંકીઓનું એક કાવતરું હતું કે દિલ્હી, ગુરુગ્રામ અને ફરીદાબાદમાં ખૂબ મોટા પાયે બોમ્બ બ્લાસ્ટ કરવામાં આવે અને સાથે જ દિલ્હીમાં લાલ કિલ્લા સિવાય ઇન્ડિયા ગેટ, કોન્સ્ટિટ્યુશન ક્લબ અને ગૌરીશંકર મંદિર જેવી જે મુખ્ય સ્થળો છે ત્યાં પણ બ્લાસ્ટ કરીને દહેશત ફેલાવવામાં આવે. અને બીજી એ પણ માહિતી સામે આવી છે કે આતંકવાદીઓ છેલ્લા ઘણા મહિનાઓથી બસો બોમ્બ એટલે કે આઈડી બનાવવાની તૈયારી કરી રહ્યા હતા અને હવે એ પણ એ પણ જાણકારી હવે પ્રાપ્ત થઈ રહી છે કે દિલ્હીમાં જે બોમ્બ બ્લાસ્ટ થયા તેનું સીધું કનેક્શન જે છે જૈશ એ મોહમ્મદ પાસે છે. અને જે ડોક્ટર ઉમર હતો જે આઈ ટ્વેન્ટીમાં સવાર હતો, જેણે માસ્ક પહેર્યું હતું અને જે લાલ કિલ્લાના ગેટ નંબર એક પાસે આવેલા મેટ્રો સ્ટેશને ગાડી લઈને પહોંચ્યો હતો, તે ડોક્ટર ઉમર ખૂબ કટ્ટરવાદી હતો અને તે આ આતંકી જે નેટવર્ક જે છે તેની સાથે જોડાયેલો હતો. આ સિવાય આપને એ તો ખબર જ છે કે લખનૌમાં લાલબાગ વિસ્તારમાં જે ડોક્ટર શાહીન શાહિદની થોડાક સમય પહેલા ધરપકડ કરવામાં આવી છે એ પણ અલ ફલાહ યુનિવર્સિટી સાથે જોડાયેલી હતી. અને આમ આતંકીઓનું આ જે નેટવર્ક છે છેલ્લા ઘણા ટાઈમથી સક્રિય હતું અને તેમણે બસો બોમ્બ બનાવવાની તૈયારીઓ છેલ્લા કેટલાય સમયથી ચાલી રહી હતી. આમ હવે સમાચાર આવ્યા છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે લોકનાયક હોસ્પિટલની મુલાકાત લીધી છે અને દિલ્હી બોમ્બ બ્લાસ્ટમાં જે વીસથી વધારે લોકો ઘાયલ થયા છે તેમની તેમણે મુલાકાત લીધી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગઈકાલે જ ભૂતાનની રાજધાની થિમ્ફુથી એક ખૂબ મહત્વનું નિવેદન આપ્યું હતું કે કોઈ જે પણ દિલ્હી બ્લાસ્ટ પાછળ જે પણ આરોપ કરતા હોય છે તેમને છોડવામાં નહીં આવે. અને આપને એ પણ જાણકારી આપી દઈએ કે ગૃહમંત્રી અમિત શાહના ત્યાં એક હાઈ લેવલની મિટિંગ મળી હતી, જેમાં જમ્મુ કાશ્મીરના ડીઆઈજી, દિલ્હીના પોલીસ કમિશનરની સાથે અનેક ખૂબ ઉચ્ચ અધિકારીઓ હાજર હતા. તેમાં પણ ગૃહમંત્રી અમિત શાહે આદેશ આપી દીધા છે કે કોઈ પણ જે સૂત્રધાર છે, જે જેમણે પણ આ દિલ્હી બ્લાસ્ટનું આયોજન કર્યું છે તેમને બક્ષવામાં નહીં આવે. અને હાલમાં દિલ્હી બ્લાસ્ટની સંપૂર્ણ તપાસ નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી દ્વારા કરવામાં આવી રહી છે. બીજી એક માહિતી, બીજો એક ઘટસ્ફોટ દિલ્હી બ્લાસ્ટને લઈને એ સામે આવ્યો છે કે આનો જે મુખ્ય આરોપી જે છે ડોક્ટર આદિલ, એણે સત્તરમી ઓક્ટોબરના રોજ જમ્મુ કાશ્મીરના નૌગાંવમાં એક વિવાદાસ્પદ જૈશ એ મોહમ્મદના પોસ્ટર લગાવ્યા હતા અને તેના કારણે આ આતંકી જે મોડ્યુલ છે તેનો સમગ્ર ભાંડો ફૂટી ગયો હતો. અને તેને લઈને જ આ પછી જે જમ્મુ કાશ્મીર પોલીસ અને હરિયાણા પોલીસે થોડાક સમય અગાઉ ફરીદાબાદમાં ખૂબ મોટી કાર્યવાહી હાથ ધરી હતી અને ઓગણત્રીસો કિલો જેટલો વિસ્ફોટક પદાર્થ તેમણે ઝડપી પાડ્યો હતો. અને આ પછી તપાસ એજન્સીઓની જે તપાસ છે તેમાં એ પણ બહાર આવ્યું છે કે આતંકી એટલો બધો ગભરાઈ ગયો હતો કે આ એક સુસાઇડ અટેક નહોતો, તે ગાડી લઈને નીકળી ગયો અને જે દારૂ જે દારૂગોળો અંદર જે હતો ગાડીમાં તે એવી રીતે તૈયાર નહોતો થયેલો, પરંતુ તેણે ગભરાટમાં આ પગલું ઉઠાવી લીધું છે તેવી હકીકત પણ બહાર આવી છે. પરંતુ ડોક્ટર આદિલે જમ્મુ કાશ્મીરના નૌગાંવમાં જૈશ એ મોહમ્મદને લગતા જે પોસ્ટરો લગાવ્યા હતા તેને લઈને આ સમગ્ર જે આતંકી નેટવર્ક છે, આતંકી મોડ્યુલ છે તેનો ભાંડો ફૂટ્યો હતો. તો હવે જોવાનું એ છે કે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી હાલમાં જે તપાસ કરી રહી છે તેની તપાસમાં બીજા કયા તથ્યો બહાર આવે છે. પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહે પણ એમનો એક સાફ છે કે આતંકવાદની સામે ઝીરો ટોલરન્સ. તો આ બાબતે તમારું શું માનવું છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લોકનાયક હોસ્પિટલની મુલાકાતને લઈને? અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.